રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના જસાપર ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના 24 વર્ષ પૂર્ણ થતા મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ દ્વારા માતાજીની 52 ગજની ધજા ચડાવી તેમજ જસાપર ગામની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓને બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા પણ માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ દ્વારા જયેશભાઈ રાદડિયાનું કુમકુમ તિલક કરી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું, તો મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો.
મારું નામ પેથાણી જીતેન્દ્રભાઈ છે. હું જસાપર ગામનો વતની છું અને અમારા ગામમાં આવેલ શ્રી હરસિદ્ધિ માતાજી મંદિરના આજે 24 વર્ષ પૂર્ણ થયેલ છે. 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે અને આજના દિવસે મંદિરે ધ્વજારોહણ કરી બાળકોને બટુક ભોજન કરાવવામાં આવેલ હતું. તે નિમિત્તે અમારા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ પણ હાજરી આપી હતી અને માતાજીના આશીર્વાદ લીધા હતા. અને આગળ પણ આ જ રીતે દર વર્ષે શુભ કાર્યો મંદિર દ્વારા થતા રહીએ તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
વિમલ સોંદરવા સાથે CN24 news, Jamkandorna.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.